વડોદરાના માલસર ગામે રોડ પર લટાર મારતા મગરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને માલસરથી આશા નર્મદા બ્રિજના સર્વિસ રોડ પર મગરના બચ્ચાની લટાર દેખાઈ હતી. રાત્રિના સમયે માલસરથી શિનોર જતા રોડ ઉપર જોવા મળ્યું મગરનું બચ્ચું. લટાર મારતા મગરના બચ્ચાનો વિડીયો વાહન ચાલકે મોબાઈલમાં કેદ કર્યો હતો અને રોડ પર લટાર મારતા મગરનો વિડીયો સામે આવતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. લટાર મારતા મગરના બચ્ચાનો વિડીયો જોતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રોડ પર લટાર મારતા વડોદરાની અંદર માલસર ગામે રોડ પર લટાર મારતા મગરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. માલસરથી આશા નર્મદા બ્રિજના સર્વિસ રોડ પર મગરનો લટાર મારતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વડોદરાના માલસર ગામે રોડ પર લટાર મારતા મગરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. માલસર આશા નર્મદા બ્રિજના સર્વિસ રોડ પર મગરના બચ્ચાની લટાર દેખાઈ રહી છે. રાત્રિના સમયે માલસરથી શિનોર જતા રોડ ઉપર જોવા મળ્યું મગરનું બચ્ચું. લટાર મારતા મગરના બચ્ચાનો વિડીયો વાહન ચાલકે મોબાઈલમાં કેદ કરી લીધો હતો અને રોડ પર લટાર મારતા મગરનો વિડીયો સામે આવતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે.